હેલો મિત્રો, નમસ્કાર. આજે ફરી એકવાર સરસ વિડીયો તમારી સમક્ષ મૂકું છું, જે તમારા સૌ માટે લાભદાયક છે. વિડીયો પૂરેપૂરો સાંભળો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ તેમજ લાઈક કરવાનું ખાસ ભૂલતા નહીં. મિત્રો, હું તમને આ 5 કામો આજથી બંધ કરી દેશો તો હું તમને લખીને આપી શકું છું કે તમને અમીર બનાવવાથી દુનિયાની કોઈ શક્તિ રોકી નહીં શકે. હું તમને મિત્રની જેમ સમજાવું છું, બસ આ વિડીયો અંત સુધી જોજો અને હા, એક સરસ એવી કોમેન્ટ કરજો. તો ભાઈ, સૌપ્રથમ જે વસ્તુ તારા અને તારી અમીરી વચ્ચે દિવાલ બનીને ઊભી છે તે એ છે કે ટાળવાની આદત. આજે નહીં તો કાલે, હમણાં નહીં તો પછી. આ વિચાર જ તારી જિંદગીને એ જગ્યાએ અટકાવી દે છે. કોઈ પણ મોટો માણસ આ આદત સાથે ક્યારેય અમીર નથી બન્યો. ટાળતો માણસ ક્યારેય એ આગ સુધી નથી પહોંચી શકતો જે અંદરથી તેને સળગાવે છે. પૈસા ફક્ત મહેનતથી નથી આવતા, પૈસા સમયસર લીધેલા નિર્ણયો પરથી આવે છે. અને જ્યારે તું વસ્તુઓ ટાળે છે ત્યારે તું પોતાના નિર્ણયો પણ ટાળે છે. ક્યારેક આ ટાળ ટૂંકાનો નિર્ણય તારી જિંદગીના 5 વર્ષ પાછળ ધકેલી દેશે અને જ્યારે તું એ સમજાય છે ત્યાં સુધી ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે. હું જાણું છું, આપણે બધા વિચારીએ છીએ કે હમણાં મૂડ નથી, હમણાં સમય નથી, પરંતુ ભાઈ, મૂડ ક્યારે આવશે નહીં, સમય ક્યારે મળશે નહીં, એ બનાવવો પડે છે. તું જ વિચાર, જે કામ આજે થઈ શકે છે એ તું કાલે માટે કેમ છોડે છે? ટાળવાની આદત અને તને અંદરથી ધીમો કરી દેશે. એક દિવસ એવો આવશે જ્યારે તારા પાસે હિંમત હશે પરંતુ તક નહીં, અને એક દિવસ એવો પણ આવશે જ્યારે તક હશે પરંતુ તું અંદરથી થાકી ચૂક્યો હશે. એ જ છે સૌથી મોટી હાર. આથી આજથી જ, હમણાંથી જ એ બધું કરવાનું શરૂ કર જે તારા દિલમાં ડર પેદા કરે છે. એ જ છે તારા અસલી વિકાસની શરૂઆત. ટાળવો નહીં. નાનું કામ હોય કે મોટું, બસ એક વાત પકડી લે કે જે હું કરી શકું છું એ હું હમણાં જ કરું. જ્યારે તું ટાળવાનું છોડે છે ત્યારે પૈસા પોતે તારી તરફ ચાલતા આવે છે, કારણ કે તું હવે અટકનારો નથી રહ્યો. હવે વાત કરીએ બીજી આદતની, લોકોને ખુશ રાખવાની. તું જ વિચાર, જ્યારે તારો આખો ફોકસ બીજાને પ્રભાવિત કરવામાં ચાલ્યો જાય છે ત્યારે પોતાના સપના માટે શું બચશે? લોકો શું વિચારે છે, શું અપેક્ષા રાખે છે, શું કરે છે, એ બધું તું પોતાના માથા પર કેમ લે છે? તારે અમીર બનવું છે, પણ તું એ જ કરી રહ્યો છે જે બીજાને સાચું લાગે છે, અને આ બંને વસ્તુ ક્યારેય સાથે ચાલી શકતી નથી. ભીડનો ભાગ બનીને કોઈ લીડર નથી બનતો, અને સાચું કહું તો દુનિયાને તારા નિર્ણયથી કોઈ ફરક પડતો નથી. જ્યારે તું નીચે હોય છે ત્યારે કોઈ સાથ આપતો નથી, અને જ્યારે તું ઉપર જશે ત્યારે એ જ લોકો તને ફોલો કરશે.
જો તું જિંદગી બીજાની નજરથી જીવશે, તો તારા અંદરનો અસલી પોટેન્શિયલ ક્યારેય જોઈ શકશે નહીં. જે બધા લોકોને ખુશ રાખવાનો પ્રયાસ કરે છે, એ પોતે સૌથી વધુ દુઃખી રહે છે. હવે પોતાને પહેલીવાર પોતાના માટે પસંદ કર. તારા સપના, તારો અવાજ, તારો માર્ગ એ બહુ બીજાની રાય કરતાં ઘણો વધારે કિંમતી છે. અને જ્યારે તું આ જશે, ત્યારે તું પોતાના નિર્ણયોનો માલિક બની શકશે. ત્રીજી આદત, કમજોર કમ્પેર કરવી નહીં. કમ્પેર કરવી બંધ કર ભાઈ. તું આખી જિંદગી એ જ વિચારીને બગાડી રહ્યો છે કે તું એ ક્યાં પહોંચ્યો અને હું ક્યાં છું. અરે યાર, તારી રેસ જ અલગ છે. કમ્પેર કરવાનું બંધ કર. આ વસ્તુ તને અંદરથી ખાઈ જાય છે અને તારો ફોકસ બગાડી દે છે. જ્યારે તું કમ્પેર કરે છે, ત્યારે તું એટીટ્યૂડ ગુમાવી દે છે. તારા પાસે જે છે તેની કિંમત તને દેખાતી નથી. જે માણસ પોતાનું મૂલ્ય ગુમાવે છે, એની પાસે પૈસા ટકતા નથી. દરેક માણસની ટાઈમિંગ અલગ હોય છે, તેની સ્ટોરી અલગ હોય છે. તું ફક્ત તેની સફળતા જોઈ રહ્યો છે, પરંતુ એણે કેટલું એકલતામાં સહન કર્યું છે, કેટલી મહેનત કરી, એ દેખાતું નથી. આથી ભાઈ, હવે તું પોતાને કાપવાનું બંધ કર. હવે દર વખત જ્યારે કમ્પેર કરવાની ઈચ્છા થાય, તો તું ફક્ત એક પ્રશ્ન પૂછ: હું આજે મારા કાલ કરતાં કેટલો સારો છું? બસ, આ જ સ્પર્ધા છે પોતાના સાથે. અસલી વિકાસ અહીંથી શરૂ થાય છે. કમ્પેર કરવાથી કન્ફ્યુઝન થાય છે અને કન્ફ્યુઝન પૈસાને દૂર ભગાડી દે છે. આ દુનિયામાં ક્લેરિટી જ કરન્સી છે અને ક્લેરિટી ત્યારે જ આવશે જ્યારે તું પોતાનું ધ્યાન ફક્ત પોતાની સ્ટોરી પર લગાવશે. તારો રસ્તો તારો છે અને જ્યારે તું પોતાની લગ્ન દોડશે, ત્યારે સૌથી તેજ દોડશે અને એ પૈસા પણ ફક્ત તારા જ હશે. ચોથી આદત, ખુદ પર શંકા કરવી બંધ કર ભાઈ. જ્યારે તું દરેક વાતમાં પોતાને શંકાસ્પદ માનતો હોય છે, ત્યારે પૈસા પણ તારી પર શંકા કરવા લાગે છે. ડાઉટ એ સૌથી મોટો અવરોધ છે તારી સમૃદ્ધિ વચ્ચે. જ્યારે તું વિચારે છે, શું હું કરી શકીશ? એ શંકા એક અદૃશ્ય દિવાલ ઊભી કરી દે છે જે તને આગળ વધવા જ નથી દેતી. ક્યારેય વિચાર્યું છે કે કેમ કેટલા લોકો મોટી મોટી ભૂલો કરીને પણ સફળ થઈ જાય છે? કારણ કે એ લોકો નિર્ણય લે છે, પોતાના પર વિશ્વાસ રાખે છે. અને તું વિચારી રહ્યો હોય છે કે તું પરફેક્ટ પ્લાન બનાવવામાં એટલો સમય લગાવે છે કે એ પ્લાન ક્યારેય શરૂ જ નથી થતો. પણ પૈસા તમને જે મળે છે, જે અપૂર્ણ હોવા છતાં કાર્ય કરવાની હિંમત રાખે છે. એક વાત દિમાગમાં બેસાડી લે, સ્પષ્ટતા વિચારવાથી નહીં પણ કરવાથી આવે છે.
જેટલો વધુ કરશો તેટલું વધુ ક્લિયર થશે અને તેટલો વધુ પૈસા તારી તરફ આવશે. શંકા હરાવવી હોય તો દરરોજ કંઈક એવું કર કે જે તને ડરાવે. જ્યારે તું પોતે પોતાના પર વિશ્વાસ રાખશે, ત્યારે દુનિયા પણ તારા પર વિશ્વાસ રાખવા લાગશે અને પૈસા એ વિશ્વાસના પાછળ જ આવે છે. હવે આ છેલ્લું ઝેર અને કદાચ સૌથી ખતરનાક, નાનો નાનો વિચાર. તું જ વિચાર, જ્યારે તારો વિઝન નાનો હશે તો જિંદગી મોટી કેવી રીતે થશે? પૈસા હંમેશા એ માણસ પાસે જાય છે જેની વિચારસરણી ઊંચી હોય છે. નાનો વિચાર તને સેફ ઝોનમાં રાખે છે, પરંતુ સફળતાના દરવાજા માત્ર એ જ ખોલે છે જે છે એ ઝોનની બહાર નીકળે છે. તારા ડર તને કહે છે, આટલું જ પૂરતું છે, પણ તારી આત્મા કહે છે, તું આથી ઘણો વધારે છે. પૈસા તમને મળે છે જે મૂલ્ય ઊભું કરે છે, મોટું સ્વપ્ન જુએ છે અને પોતાના કરતાં પણ મોટું કાર્ય કરે છે. જ્યાર સુધી તારો વિચાર ચાલી રહ્યો છે, જીવી રહે છે, ત્યાં સુધી તું ક્યારેય મોટો ખેલ નહીં રમી શકે અને મોટો ખેલ રમ્યા વિના મોટા પૈસા ક્યારેય નહીં આવે. હવે દરેક વખતે જ્યારે કોઈ વિચાર આવે તો તું પોતાનાથી પૂછ, શું હું કરી શકીશ? નહીં, પોતાને પૂછ, જો હું કરી લઉં તો કેટલું બધું બદલાઈ જશે? બસ આ પ્રશ્ન તારી વિચારને મોટો બનાવશે. અને એક વાત હંમેશા યાદ રાખ, તારી વિચારસરણી જ તારી સંપત્તિ છે. તું જેમ વિચારે છે તેમ બને છે અને જ્યારે વિચાર અમીર થઈ જાય છે, પૈસા પોતે રસ્તો બનાવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક, શેર, કોમેન્ટ જરૂર જરૂર કરજો.